નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાનમાં સુરક્ષાની સ્થિતિ ચિંતાજનક બની રહી છે. આતંકવાદ હવે પાકિસ્તાન માટે એક મોટી સમસ્યા બની રહ્યા છે. વાસ્તવમાં ખુદ્દાર નજીક કરાચી કેવટા હાઈવે પર સેનાના કાફલાને વિસ્ફોટ ઉપકરણથી નિશાન બનાવવામાં આવ્યો હતો. આમાં બત્રીસ પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા અને ઘણા ઘાયલ થયા છે. પાકિસ્તાન દૂરના વિસ્તારોમાં આવી ઘટનાઓ સામાન્ય હતી, પરંતુ હવે મોટા શહેરોમાં પણ હુમલા થવા લાગ્યા છે. આવી સ્થિતિમાં સુરક્ષાને લઈને સ્થિતિ ખૂબ જ ચિંતાજનક બની ગઈ છે. સ્થાનિક મીડિયા રિપોર્ટ અનુસાર આ હુમલો કરાચી કેવટા હાઈવે પર પાર્ક કરેલી કારમાંથી થયો હતો. અહેવાલો અનુસાર આ કાફલામાં આઠ સેનાના વાહનોનો સમાવેશ થયો હતો. આ હુમલામાં ત્રણ વાહનો સીધા ટકરાયા હતા. આમાં લશ્કરી કર્મચારીઓના પરિવારોને લઈ જતી બસોનો પણ સમાવેશ થાય છે. હુમલા બાદ પાકિસ્તાની ગુપ્તચર અને લશ્કરી અધિકારીઓ આ બાબતને છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.